પણ તમે હનુમાન ધામમાં આવો છો, હનુમાનજીને પ્રાર્થના કરો કે હે મારા વાલા, અમે તો પાપી જીવ છીએ, કાળા માથાના માનવી છીએ, હે ભગવાન અમારે તો હાલતા ને ચાલતા ડગલે ને પગલે હે મારા પ્રભુ ભૂલ થાય, પણ મારી ભૂલો છે ને ભગવાન તું ભૂલી જજે. અને ભગવાન તો ભૂલોનો ભૂલનારો છે. મારી ભૂલોના ભૂલનારા તારી કરુણાનો કોઈ પાર નથી. મારી ભૂલોના ભૂલનારા તારી કરુણાનો કોઈ પાર નથી.